નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શિયાળી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જે સરકારી કર્મચારી છે, જે નિવૃત્તિ કર્મચારી થવાના છે, તે નિવૃત્ત નિવૃત્ત પહેલાં કરવું પડશે આ કામ. ડીઓપીપીડબ્લ્યુ દ્વારા એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવે છે. જો તમે સરકારી કર્મચારી છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, સાથે સાથે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો. તમે ચેનલ પર તમને કહ્યું સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, કર્મચારી સમાચાર આવે છે કે સરકાર કર્મચારીને માટે મહત્વ સમાચાર છે. કર્મચારીના મંત્રાલય હેઠળ પેન્શન એ પેન્શનર્સ કલ્યાણ વિભાગ અઢાર વર્ષની સેવા પૂરી થવા પર કર્મચારીઓ મોટા સમયાંતર ચકાસણી કરવા ફરજિયાત બનાવ્યું છે. પેન્શન નિયમો બે હજાર એકવીસ હેઠળ આ ચકાસણી તમામ કર્મચારીઓ માટે ફરજિયાત હશે. ડીઓપીપીડબ્લ્યુ માર્ગદર્શિકા હેઠળ તે સરકારી કર્મચારીઓ જેમણે અઢાર વર્ષ સેવા પૂર્ણ કરી છે, તેમને નિવૃત્તિ માટે પાંચ વર્ષ બાકી છે, તેમના માટે લાયક લાયકાત લાયકાતની સેવા સમાન ચકાસણી કરવું ફરજિયાત બનાવ્યું છે. સમાન ચકાસણી કર્મચારી લાયકાત સેવાની નક્કી કરવામાં મદદ કરશે, જે નિવૃત્તિ પહેલાં તમામ મંત્રાલયો તમામ મંત્રાલયોના વિભાગને કર્મચારી યોગ્યતા સેવા પ્રમાણપત્ર સબમિટ કરવા માટે કડક સૂચના આપવામાં આવે છે. નિવૃત્તિ પાંચ વર્ષ પહેલાં જ ડીયુપીપીડબ્લ્યુ દ્વારા જારી કરેલા સૂચનાઓ હેઠળ સંબંધિત કર્મચારી, વિભાગ વડા અને એકાઉન્ટ ઓફિસ સંયુક્ત રીતે સેવાઓ નિયમ અનુસાર કર્મચારીઓના રેકોર્ડની ચકાસણી કરશે. વેરિફિકેશન પછી કર્મચારી પ્રમાણપત્ર આપીને વિશેષ જાગૃત જાણ કરવામાં આવશે. આ પ્રમાણપત્ર પૂર્વ નિર્ધારિત ફોર્મેટ ચારમાં જારી કરવામાં આવશે. કોઈપણ સંજોગોમાં આ ચકાસણી નિવૃત્તિ પાંચ વર્ષ પહેલાં પૂર્ણ થવી જોઈએ. કર્મચારી દર વર્ષે તેની લાયકાત સેવા સ્થિતિ સબમિટ કરવી પડશે. આ પ્રક્રિયા આ પ્રક્રિયા એકત્રીસ જાન્યુઆરી એકત્રીસ જાન્યુઆરી પછી શરૂ થશે. ડીઓપીપીડબ્લ્યુએ આ ચેક મહત્વ પર ભાર મૂક્યો છે કે સીસીએસ એનપીએસ હેઠળ ગ્રેજ્યુટી ચૂકવણી નિયમો બે હજાર એકવીસના હેઠળ એકવીસ હેઠળ national pension system pension system N P S હેઠળ આમદાની લેવામાં આવતા સરકારી કર્મચારી પર લાગુ પડશે. તો મિત્રો, આ તે માહિતી.